શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વવિખ્યાત અને આસ્થાના પ્રતીક એવા સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સિંહાસનને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સિંહાસન પર દસ, વીસ, પચાસ, સો, બસો અને પાંચસો રૂપિયાની ભારતીય ચલણી નોટનો ઉપયોગ કરી સુંદર શણગાર કરાયો હતો. આ સાથે જ વૃંદાવનમાં પાંચ દિવસની મહેનતે શુદ્ધ સિલ્કના કાપડ પર એમ્બ્રોઇડરી અને જરદોશી વર્ક સાથે તૈયાર કરાયેલા ભવ્ય વાઘા પહેરાવી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને સુશોભિત કરવામાં આવ્યા હતા. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણા તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે ચીજવસ્તુઓથી શણગાર કરવામાં આવે છે. ત્યારે વહેલી સવારે કોઠારી સ્વામી દ્વારા મંગળા આરતી તેમજ શણગાર આરતી કરવામાં આવી હતી. જો કે હાલ ચાલી રહેલા દિવાળી વેકેશનને લઈને સમગ્ર મંદિર પરિસર દાદાના ભક્તોથી હકલેઠઠ ભરાઈ ગયું હતું. આ અવસરે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ અલૌકિક દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.